ઉપરવાસમાં સારો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થયાની મહત્વની માહિતી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં જોરદાર વધારો થયો છે, તેની વિગતે વાત કરીએ. તારીખ 25/8/2025ને સોમવારના બપોરે 1:20 કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1613 ક્યુસેક હતી, તે વધીને 3286 ક્યુસેક પાણી ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 576 ફૂટ હતી, તે વધીને 577 ફૂટે પહોંચી હોવાની મહત્વની માહિતી. પાણીનો સંગ્રહ 34.71% હતો, તે વધીને 36.37% વધારો થયાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.